સુરતની જૂની સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ જર્જરિત અવસ્થામાં છે. તંત્રએ જૂની બિલ્ડિંગ તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. જો કે વરસાદની સિઝનમાં જૂની બિલ્ડિંગ મોતના માચડા સમાન બની ગઈ છે. મુશળધાર વરસાદ વરસી રહ્યો હોવાથી સિવિલની જૂની બિલ્ડિંગમાં ચોથા માળે વોર્ડમાં અને પેસેજમાં વરસાદી પાણી ટપકી રહ્યું છે. વોર્ડમાં પાણી ટપકતા પ્લાસ્ટિકની બેગ અને ડોલો મૂકવામાં આવી છે. આ પરિસ્થિતિમાં અહીં આવતા દર્દીઓ અને કર્મચારીઓ હાલાકી વેઠી રહ્યા છે. તો આ તરફ આરએમઓ ઓફિસની બહાર લોબીમાં સ્લેબ પડવાના ડરે ટેકા મૂકવામાં આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં અહીં પણ મોટી સંખ્યામાં દર્દીઓ અને તેમના સગાઓ આવતા હોય છે. છેલ્લા 6 મહિનાથી આ જર્જરિત બિલ્ડિંગને શિફ્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, તેમ છતાં અત્યાર સુધી એક પણ વોર્ડ શિફ્ટ કરવામાં નથી આવ્યો. આને જોતા લાગે છે કે આ કામગીરી માત્ર કાગળ પર થઈ રહી છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.